નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar માં દુર્ગાવાહિની બહેનો માટે ચાલતા તાલીમ વર્ગ અંતર્ગત દુર્ગાવાહિની બહેનોની શૌર્ય રેલીનું આયોજન કરાયું હતું. Bhavnagar ના જશોનાથ સર્કલ પાસેથી નીકળેલી રેલીમાં તાલીમ વર્ગમાં જોડાયેલી દુર્ગાવાહિની બહેનોએ મોટી સંખ્યામાં ભાગ લીધો હતો. રેલીમાં ભાગ લેનાર બહેનો દ્વારા ઘોઘા ગેટ ખાતે લાઠીદાવ સહિતના કૌવતનું નિદર્શન પણ કરવામાં આવ્યું હતું. આ રેલી ગંગાજળિયા તળાવ, ઘોઘા ગેટ, મુખ્ય બજાર, વોરા બજાર, પીરછલ્લા શેરી થઈને ઘોઘા ગેટ ખાતે પૂર્ણ થઈ હતી.